ભરૂચ શહેરના નીલકંઠ ઉપવન ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ, ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા અને પેટ્રોનેટ એલએનજી કંપનીના સીએસઆર સહયોગથી દિવ્યાંગ લાભાર્થીઓ માટે સહાયક સાધન વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અંદાજિત રૂપિયા 5 લાખના ખર્ચે કુલ 65 દિવ્યાંગ લાભાર્થીઓને વિવિધ પ્રકારના સહાયક સાધન વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં electric wheelchair, tricycle wheelchair, CP chair, joystick, hearing aid, folding walker અને ક્રચસનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ ખુમાણસિંહ કે વાંસિયા, ફંડ રેઇઝિંગ કમિટીના ચેરમેન અને પૂર્વ ડીવાયએસપી કૌશિક પંડ્યા, નર્મદા ન્યૂઝના ડિરેક્ટર હરેશભાઈ ઠક્કર, પેટ્રોનેટ એલએનજી કંપનીના senior manager security retired manager જે એસ ચૌહાણ, સીએસઆર મેનેજર સુમિત થેસિયા તથા સંસ્થાના કાર્યકારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ દિવ્યાંગ સભ્યોના જીવનમાં સરળતા લાવી તેમને આત્મનિર્ભર બનાવવાનો હતો. લાભાર્થીઓ અને મહેમાનો તરફથી આ સેવા કાર્ય માટે આનંદ અને આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લા એનએબી અને એલએનજી પેટ્રોનેટ દહેજના સહયોગથી આજરોજ દિવ્યાંગ ભાઈઓ, બહેનો, બાળકો માટેનો જે સાધન વિતરણનો જે કાર્યક્રમ થયો, એમાં ભરૂચ જિલ્લાના 63 લાભાર્થીઓને આ સાધનો આપવામાં આવ્યા છે. અમારી કલ્પના નથી કે સાધનો લેનાર આટલા બધા કરુણાથી ભરેલું એમનું જીવન હશે અને એ જે લાભાર્થીઓ છે, એ લાભાર્થીઓને જોતા અમને પણ એમ થાય છે કે એલએનજી પેટ્રોનેટે ખરેખર એક સુંદર સહયોગ આપ્યો છે અને આશીર્વાદરૂપ કામ કર્યું છે. એલએનજી પેટ્રોનેટના સહયોગથી આવા અવારનવાર અમે કાર્યક્રમ કરતા રહીશું અને એનએબી ભરૂચ નર્મદા જિલ્લા તરફથી આવા અનેક કાર્યક્રમો થાય છે, તેમાં આજનો કાર્યક્રમ ખૂબ જ સંવેદનશીલ છે અને એમાં જેટલા બી લાભાર્થીઓ આવ્યા છે એમના માટેનો આશીર્વાદનો કાર્યક્રમ થયો છે અને તે બદલ એનએબી ભરૂચ એલએનજી પેટ્રોનેટનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માને છે.
પેટ્રોનેટ એલએનજી લિમિટેડ દહેજ અને નેશનલ એસોસિએશન ફોર બ્લાઇન્ડ ભરૂચના સંયુક્ત ઉપક્રમે આજ રોજ દિવ્યાંગજનોના સહાયતા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએબી ભરૂચ દ્વારા પેટ્રોનેટ એલએનજી લિમિટેડને સીએસઆર અંતર્ગત આ કાર્યક્રમ માટે એક દરખાસ્ત કરવામાં આવી હતી, જેમાં અંદાજે 65 દિવ્યાંગજનોને અલગ અલગ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું છે. Petronet LNG Limited, National Association for Blind Bharuch અને દરેક દિવ્યાંગજનના જીવનમાં જે સહકાર અને જે એક આગળ વધવા માટેની પ્રેરણા આપવારૂપ આ કાર્યક્રમ કર્યો છે, એ બદલ સૌ કોઈનો આભાર માને છે.